તળાજાના જસપરા માંડવા ગામની મહિલાને મળેલો તડીપારનો લેટર ખોટો હોવાનો પ્રાંત અધિકારીએ પુષ્ટિ કરી. તળાજા તાલુકાના જસપરા માંડવા ગામે રહેતા અનુસૂચિત જાતિના વાલ્મીકી સમાજના મહિલા ભાવુબેન નૈયાને એક ટપાલ દ્વારા તડીપાર થયા હોવાનો પ્રાંત અધિકારીના નામનો લેટર મળ્યો હતો, જેના અનુસંધાને ભાવુબેન નૈયાએ દેવેન્દ્રભાઈ ચુડાસમાનો સંપર્ક કર્યો હતો. તેની સાથોસાથ પરેશભાઈ મારુ, સુરેશભાઈ સાઠ, જેસલભાઈ વાઘેલા અને ભરતભાઈ મકવાણાને મળ્યા હતા અને આ બાબતે સમગ્ર વાત કરતા તેમણે પ્રાંત અધિકારીનો સંપર્ક કરતા નાયબ પ્રાંત કલેક્ટર કચેરી ખાતે પ્રાંત અધિકારીએ આ પત્ર ખોટો હોવાની પુષ્ટિ કરી હતી.
24ના રોજ આપણે તળાજા પ્રાંત અધિકારીના એક ફેક પત્ર આવેલો હતો કે ભાવુબેન નૈયાને તડીપાર કરવામાં આવેલા છે. તો એના અનુસંધાને આજે અમે પ્રાંત અધિકારીને મળવા આવ્યા હતા.
તમારો પરિચય?
મારું નામ સુરેશભાઈ સાંકળ, ગામ સથરા, તાલુકો મહુવા.
તમારો પરિચય?
ગામ જસપરા, ભરતભાઈ લવજીભાઈ કુડેસા.
આજે કઈ બાબતમાં રજૂઆત કરાવવા આવેલા હતા?
રજૂઆતમાં એવું હતું કે ભાવુબેનને આ એક કાગળિયું આવ્યું તડીપારનું.
કે સાહેબ, આ તમારા નામનો પત્ર આવેલો છે, તો આ ખરેખર સત્ય છે કે નહીં તેની પૂછપરછ કરવા માટે આવેલા.
તો સાહેબે તમને શું જવાબ આપ્યો?
સાહેબે અહીંથી જવાબ આપવામાં આવ્યો કે આ પત્ર ફેક છે ને અહીંથી અમે કોઈ જાતનો પત્ર મોકલેલો નથી. તમે આના અનુસંધાને અમે એક તમને અરજી આપીએ છીએ કે આ અહીંનો પત્ર નથી.
તો તમને શું લાગે, આની પાછળ કોણ હોઈ શકે?
આની પાછળ તો ભાવુબેનને બદનામ કરવા માટે અસામાજિક તત્વનો હાથ હોવો જોઈએ.
તો આવનારા સમયમાં તમે શું પગલાં ભરવાના રહેશો?
આની ઉપર ફરિયાદ પણ કરવાના છીએ ને આવતા સમયમાં જરૂર પડશે તો આંદોલન પણ કરશું.
તમારો પરિચય?
મારું પરિચય જસપરા માંડવા, ભાવુબેન.
આજે કઈ બાબતમાં રજૂઆત કરવા આવેલા હતા?
મારા ઉપર એક નોટિસ આવી તડીપાર કાગળિયા કલેક્ટર સાહેબના વસ્તુમાં.
તો સાહેબે શું કીધું?
સાહેબે કીધું કે મારો આ કોઈ સહી સિક્કો કાંઈ વસ્તુ છે નહીં.
હા, એટલે નોટિસ ક્યારે આવી હતી?
કાલે 10 વાગે.
હા, પછી નોટિસ આવ્યા પછી સાહેબને તમે રજૂઆત કરી તો એ કીધું શું તમને?
સાહેબે એમ કીધું કે આ વસ્તુ મારું કોઈ કાંઈ છે નહીં, કે મહેનત કર્યું આ.
તો કોણ લોકો હોઈ શકે, તમને ખ્યાલ કદાચ ને આમાં?
હવે એ તો કાંઈ ખ્યાલ નથી, પર કોઈ કદાચ ગામના હોય કે બહારના હોય, ખ્યાલ નથી મને.